માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સમક્ષ ખેડૂતોની વેદના રજૂ કરવા જતા ખેડૂત આગેવાન અમરાભાઈ આર ચૌધરીની કરાઈ અટકાયત. આજે તારીખ ત્રીસ મે બે હજાર પચીસના રોજ બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત આગેવાન તરીકે બનાસકાંઠાના નીચેના મહત્વના પ્રશ્નો તમારી સમક્ષ રજૂ કરવા માંગીએ છીએ. એક, સુજલામ સુફલામ યોજના હેઠળ પાટણ અને બનાસકાંઠા બોર્ડર ઉપર જે આડબંધ બાંધવામાં આવી રહ્યો છે તે તાત્કાલિક બંધ કરવો જોઈએ. સુજલામ સુફલામ યોજના કાયમી બનાવી અને સતત ચાલુ રહે તેવી વ્યવસ્થા કરવી. ત્રીજો, ભારતમાલા માર્ગ યોજનાથી અસરગ્રસ્ત ખેડૂતોએ બે હજાર પચીસની જંત્રી મુજબ વળતર આપવા આવવું જોઈએ. આ મુદ્દાઓની રજૂઆત કરવા જઈ રહ્યા હતા ત્યારે પોલીસ દ્વારા ડીસા હાઈવે પર મારી ખેડૂત આગેવાન અમરાભાઈ આર ચૌધરી અને જીવાભાઈ ચૌધરીની અટકાયત કરવામાં આવી. બ્યુરો રિપોર્ટ, રામજીભાઈ રાયગોર.
જવાન, જય કિસાન. આજે આપણા માનનીય મુખ્યમંત્રી સાહેબ આપણા વિસ્તારની અંદર આવતા હતા, એવા સમયે અમે ખેડૂતો રજૂઆત કરવા જતા હતા, એવા સમયે પોલીસને આગળ કરી અને ડીસા પોલીસ સ્ટેશનમાં અમારી અટકાયત કરેલી છે. અમે સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે અમારી ખેડૂતોની રજૂઆત હતી કે બનાસકાંઠાની અંદર જે સુજલામ સુફલામ આવે છે એ પાટણ અને બનાસકાંઠાની બોર્ડર ઉપર અત્યારે આડબંધ બાંધેલો બાંધવાનું ચાલુ છે, એ તાત્કાલિક બંધ કરાવે અને અમારા સુજલામ સુફલામ સતત ચાલુ રહે એવી અમારી માગણી હતી. અને ભારતમાલા રોડ નીકળે છે એની અંદર બે હજાર અગિયારની જંત્રી આપે છે, એને બે હજાર પચીસની જંત્રી ખેડૂતોને આપે, આવી અમારી રજૂઆત હતી. એટલે ખેડૂતોના હિત માટે અમે રજૂઆત કરવા જતા હતા, એવા સમયે પોલીસને આગળ કરી અને અમારી અટકાયત કરેલી છે. સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે ખેડૂતોના હિત માટે ખેડૂતોના નિર્ણય હિતમાં લેવો એવી અમારી માગણી છે. જય જવાન, જય કિસાન.